ખેડાના મહેમદાબાદના કેશરા ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. તળાવ ઓવરફ્લો થવાના કારણે કેશરા ગામ પ્રભાવિત થયું છે અને ગામના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા છે. પ્રાથમિક શાળા ઇન્દિરાનગરીમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને કેશરા ગામમાં રબારી વિસ્તારમાં પણ ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. તો ખેડાના કેશરા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં તળાવ ઓવરફ્લો થવાના કારણે આ પ્રકારની સ્થિતિ છે. ઘૂંટણ સુધીના પાણી સમગ્ર ગામમાં ફરી વળ્યા છે અને તેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને જો ગામમાં પ્રવેશવું હોય તો ટ્રેક્ટરનો સહારો લેવો પડે તેવી સ્થિતિ છે. ખેડાના મહેમદાબાદના કેશરા ગામમાં જળબંબાકારની સ્થિતિ છે. તળાવ ઓવરફ્લો થવાના કારણે કેશરા ગામ પ્રભાવિત થયું છે અને ગામના મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા છે. પ્રાથમિક શાળા ઇન્દિરાનગરીમાં પણ પાણી ભરાઈ ચૂક્યા છે અને કેશરા ગામમાં રબારી વિસ્તારમાં પણ ઘૂંટણ સુધીના પાણી ભરાયા છે. તો ખેડાના કેશરા ગામના આ દ્રશ્યો છે કે જ્યાં તળાવ ઓવરફ્લો થવાના કારણે આ પ્રકારની સ્થિતિ છે. ઘૂંટણ સુધીના પાણી સમગ્ર ગામમાં ફરી વળ્યા છે અને તેના કારણે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને જો ગામમાં પ્રવેશવું હોય તો ટ્રેક્ટરનો સહારો લેવો પડે તેવી સ્થિતિ છે.